ગાંધીનગરમાં શિયાળાની ઋતુ શરૂ થતાં ગુલાબી ઠંડી સાથે યાયાવર પક્ષીઓ મહેમાન બની આવી રહ્યા છે. પ્રાકૃતિક સૌંદર્ય વચ્ચે સંત સરોવર અને કોબા પાસેની સાબરમતી નદી પક્ષીઓનું મનપસંદ સ્થળ બની ગયું. હાલ શહેરમાં 300થી વધુ જાતિના પક્ષીઓ જોવા મળી રહ્યા છે. શિકારી પક્ષીઓમાં વિશ્વનું સૌથી ઝડપી પક્ષી પેરેગ્રાઇન ફાલ્કન ગાંધીનગરમાં જોવા મળ્યું છે. સાથે long leg buzzard, common buzzard અને વ્હાઇટ આઈડ બઝાર્ડ જેવા શિકારી પક્ષીઓ પણ જોવા મળે છે. વેટલેન્ડ વિસ્તારમાં ફ્લેમિંગો, બતક, રાજહંસ, કીચડિયા, ઝારાખોદ, દિવાળી, પોડા, કસ્તુરા અને વૈયા જેવા પક્ષીઓ મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. પક્ષીવિદોના જણાવ્યા મુજબ કમોસમી વરસાદના કારણે પાણી ભરાવાથી પક્ષીઓ માટે અનુકૂળ વાતાવરણ સર્જાયું છે. ભારતના ઉત્તર ભાગમાં બરફ અને ઠંડી વધતા આ પક્ષીઓ ગુજરાતમાં માઇગ્રેશન કરી આવે છે. એ grey head canary fly catcher, spot clear green અને ગ્રીનિશ વાલ્બર તથા સલ્ફર બેલીડ વાલ્બર જેવા પક્ષીઓ હાલ ગાંધીનગરમાં જોવા મળી રહ્યા છે.